નમસ્કાર દર્શક મિત્રો, Chakravat newsમાં આપ સૌનું સ્વાગત છે. તમે ઘણા છેલ્લા ચોમાસું શરૂ થયું ત્યારથી તમે ઘણા બધા ન્યૂઝ સાંભળ્યા છે કે બિહારમાં પુલ તૂટ્યા, ઉત્તર પ્રદેશમાં પુલ તૂટ્યા. ત્યારે હવે આ પુલ તૂટવાનો સિલસિલો ઉત્તર પ્રદેશ અને બિહારથી આગળ વધીને ગુજરાત તરફ આગળ વધી રહ્યો છે. આપણે આજે પહોંચ્યા છીએ વાંકાનેરના પંચાસર બાયપાસ, કે જે પંચાસર ગામ નદી નજીકથી મચ્છુ નદી પસાર થઈ રહી છે, તેના ઉપર એક પુલ બન્યો છે. આ પુલ લગભગ મારા અંદાજે મુજબ 2002 થી 3 ની આસપાસ બનેલા અને પુલને 22 થી 23 વર્ષ થઈ ગયા છે. અને આજે આ ચોમાસા, વર્તમાન ચોમાસાના સમયમાં તમે લાઈવ કવરેજ જોઈ રહ્યા છો કે પુલનું એક ખાતું છે, એક જે તમે જોઈ રહ્યા છો કે એક અડધો ફૂટ જેટલું ઝૂકી ગયું છે. એટલે કે વચ્ચેથી જે પુલ બે બ્રિજ બે પુલ ઉપર જે બાંધવામાં આવેલ હોય તે બ્રિજ ઉપરથી વચ્ચે જે ખાતું હોય એ ઝૂકી ગયું છે, નીચે તિરાડ પણ પડેલ છે. હાલ આ ગ્રામજનો અહીંયા ભેગા થયા છે અને તમે લાઈવ જોઈ રહ્યા છો કે આ પુલનું ખાતું અડધો ફૂટ જેટલું અંદર બેસી ગયું. ગ્રામજનો તમે આ સ્થળ પર પહોંચી ગયા છે અને હાલ ગ્રામજનો સરપંચ સહિતનાની પોલીસને જાણ કરતા પોલીસની ટીમ પણ અહીંયા ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને હાલ મોટા વાહનોને આ પુલ પરથી આ પસાર થવાની મનાઈ કરવામાં આવી રહી છે. અને તમે પુલ જોઈ રહ્યા છો કે અડધો ફૂટ જેટલું આ ખાતું તમે જોઈ રહ્યા છો કે અડધો ફૂટ જેટલું બ્રિજનું વચ્ચેથી સેન્ટરથી નીચે ઝૂકી ગયું છે. આ છે મચ્છુ નદી અને તેના પુલ પર વચ્ચોવચ્ચ જે ખાતું બનાવવામાં આવેલ છે તે અડધો ફૂટ ઝૂકી ગયું છે. આ સાથે જ તમે જોયો છો માત્ર 22 થી 23 વર્ષ જેટલા સમયમાં આ પુલ પર ઠેર ઠેર ગાબડા પડ્યા છે. અને તમે આ જોઈ રહ્યા છો બ્રિજમાંથી વચ્ચે સેન્ટરમાંથી આ તિરાડો પણ જોઈ રહ્યા છો. લાઈવ તમે જોઈ રહ્યા છો આ પુલ ઠેર ઠેર આ પુલમાં ગાબડાની સાથોસાથ ઠેર ઠેર ગાબડા પડ્યા છે. એટલે કે ભ્રષ્ટાચાર ઉત્તર પ્રદેશ બિહારથી આગળ વધી ગુજરાત તરફ પણ આગળ વધી રહ્યો છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ બ્રિજ જે માત્ર 22-23 વર્ષમાં જો આવડી મોટી મચ્છુ નદી પર બનાવવામાં આવેલ અને મોટી સંખ્યામાં દરરોજ અહીંથી વાહનો પસાર થતા હોય છે, ત્યારે તમે જોઈ રહ્યા છો ઠેર ઠેર આ પુલમાં ગાબડા તૂટી જવાની સમસ્યા એ આગળ વધતા આ પુલનું ખાતું તમે જોઈ રહ્યા છો અડધો ફૂટ જેટલો ઝુકાવ આ પુલમાં આવી ગયો છે, એટલે કે વચ્ચેથી બ્રિજ હેઠો બેસી ગયો છે. હાલ ગ્રામજનો પણ અહીંયા પહોંચ્યા છે અને પોલીસ વિભાગ પણ સ્થળ પર પહોંચી અને મોટા વાહન તમે જોઈ રહ્યા છો પાછળ એક ડમ્પર આવી રહ્યું છે જેને પોલીસ વિભાગ દ્વારા રોકવામાં આવેલ છે અને પુલ પરથી પસાર થતા રોકવામાં આવેલ છે. તમે અડધો ફૂટનો ઝુકાવ જોઈ રહ્યા છો, આ બે ખાતા વચ્ચે જે અડધો ફૂટનો ઝુકાવ બ્રિજમાં આવી ગયો છે. અને આ તમે બ્રિજ જ્યાંથી શરૂ થઈ રહ્યો છે ત્યાં વચ્ચેથી સેન્ટર જે બે ખાતા પુલ પિલોર પર બનાવવામાં આવે છે તેની મસ્ત મોટી તિરાડ પર તમે જોઈ રહ્યા છો. આ છે ગુજરાતના વાંકાનેર તાલુકાના પંચાસર મેઇન રોડ પર બનેલ બાયપાસ પર બનેલ ભ્રષ્ટાચારનો નવો નમૂનો. નેશનલ હાઈવે થી રાતી દેવડી પંચાસર થઈને જે નવો પુલ બનેલ છે મચ્છુ નદી પર, માત્ર 20 થી 22 વર્ષના ટૂંકા ગાળામાં તમે જોઈ રહ્યા છો ઠેર ઠેર ગાબડા.
તાજેતરમાં જ ગુજરાત રાજ્યના દ્વારકા ખાતે વડાપ્રધાન દ્વારા સિગ્નેચર બ્રિજનું જે લોકાર્પણ કરવામાં આવેલ છે તે માત્ર 3 મહિના જેટલા સમયમાં તેમાં પણ ગાબડા પડ્યા. ત્યારે આ વાંકાનેરના પંચાસર બાયપાસ પર બનેલ મચ્છુ નદી પર પુલ અડધો ફૂટ જેટલો ઝૂકી ગયેલ છે. તમે જોઈ રહ્યા છો આ નદી પર બનેલ પુલ ભ્રષ્ટાચારનું લાઈવ ઉદાહરણ જોઈ રહ્યા. આપણી સાથે ગ્રામજનો છે, આપણે ગ્રામજનો સાથે પણ વાત કરી કેટલા સમયમાં આ પુલ બનેલ છે, શું કાંઈ. આપણી સાથે પંચાસર ગામના સરપંચ છે, આપણો એને પૂછીએ. આજે પંચાસર બાયપાસ પર મચ્છુ નદી પર પુલ બનેલ છે, કેટલા સમય અંદાજિત બનેલ છે, કેટલા સમય સુધી?
અંદાજિત 20 થી 22 વર્ષ જેવું બન્યું છે.
એટલે કે 20 થી 22 વર્ષ પહેલા નિર્માણ પામેલ પુલમાં આજે તમે આ એક અડધો ફૂટનો ઝુકાવ છે, તમને કેવી રીતે જાણ પડી કે અડધો ફૂટનો ઝુકાવ છે?
એટલે સવારમાં મને એક બે જણાસે કીધું, પછી હું અહીંયા આટો મારવા આવ્યો તો મેં જાતે આવીને જોયું કે બરાબર આ થોડુંક ઝૂક્યું એવું લાગે. પછી મેં પોલીસને જાણ કરી, બરોબર અત્યારે હાજર જ છે અહીંયા.
બરોબર, એટલે કે પોલીસ વિભાગને તમે જાણ કરી અડધો ફૂટ જેટલો પુલ ઝૂકે, માત્ર 20 થી 22 વર્ષમાં આવી મચ્છુ મહાકાય નદી પર બનેલ પુલ જો ઝૂકી જતો હોય તો આ બાબતે ભ્રષ્ટાચારની શંકા સેવી શકાય?
ભ્રષ્ટાચાર તો હવે એમની આયુષ્ય ક્યાં સુધીની આવતી હોય એ આપણને માહિતી નહીં ને આપણે જોઈ તો ભ્રષ્ટાચાર જ ગણાય.
ભ્રષ્ટાચાર સામાન્ય રીતે એક પુલની આવરદા સામાન્ય રીતે એ સરકારી નિયમ મુજબ 80 થી 100 વર્ષની પુલની આવરદા હોય છે, પણ માત્ર તમે કહી રહ્યા છો એમાં 20 થી 22 વર્ષના સમયમાં જો આ પુલ તૂટી જતો હોય અથવા ઝૂકી જતો હોય, અહીંથી વાહન ચાલકો દરરોજના અંદાજિત કેટલા પસાર થતા હશે?
વાહન ચાલકો તો ઘણા બધા,
હજારોની સંખ્યામાં પુલ ઉપર વાહન ચાલકો, મોટા વાહનો પસાર થઈ શકે?
હા, મોટા અત્યારે હાલમાં મોટા વાહનો ઉભા જ છે, આપણી સામે જ ઉભા છે.
બરોબર, તમે ઓલી બાજુ પણ જોઈ રહ્યા છો પોલીસ વિભાગ દ્વારા મોટા વાહનોને પુલ પરથી હાલ પસાર થતા રોકવામાં આવેલ છે. ઉપર તંત્ર દ્વારા કોઈ પણ જાણકારી આપેલ નથી, પણ હાલ આ તાત્કાલિક ઘટના સ્થળે પોલીસ વિભાગ પહોંચી અને મોટા જે ડમ્પર સહિતના વાહન ચાલકો હોય તેને પુલ ઉપરથી પસાર થતા રોકવામાં આવી રહ્યા છે, કારણ કે આ પુલ ગમે ત્યારે પડી શકે એવી શક્યતા છે. તમે મોટા વાહનોને આ પુલ ઉપરથી શક્યતા તૂટવાની હોવાથી પોલીસ વિભાગ દ્વારા સ્થગિત કરવામાં આવેલ છે. આ 20 થી 22 વર્ષમાં સામાન્ય આવડી મોટી મચ્છુ નદી પર બનેલ પુલ છે, કોઈ મોટી હોનારત અથવા સમયમાં પણ આ પુલ ઉભો હતો તો આ 20 થી 22 વર્ષના સમયમાં તૂટી ગયો. તમે શું કહેવા માંગશો આ બાબતે સરપંચ તરીકે?
સરપંચ તરીકે તો આમાં તો ભ્રષ્ટાચાર થયો હોય એવું ગણાય ખરું એમ.
એટલે કે તમે કહી રહ્યા કે આવડો મોટો પુલ માત્ર 20-22 વર્ષમાં જો ઝૂકી જતો હોય તો એમાં ભ્રષ્ટાચાર ગુજરાતમાં પણ ભ્રષ્ટાચાર પુલ તૂટવા સુધી આગળ વધી રહ્યો છે. આ સમય હવે આની આવરદા મારા ખ્યાલથી હવે લાંબી ખેંચી નહીં શકે.
એ લાંબી તો ન ખેંચી શકે, આમાં કોક ખાતા આમાં ખાતા વાય છે કે અમુક ખાતું કદાચ નબળું થોડું ઘણું હોઈ શકે તો એને રિપેરિંગ થઈ શકે એમ.
હા, બરોબર. બરોબર, પણ આ પુલ અડધો ફૂટ જેટલો ઝુકાવ થઈ ગયો. હવે મારી ગણતરી મુજબ આમાં નવા પિલર નીચેથી ઉભા કરવા પડે.
પિલર તો છે જ, એમના જે નીચેના બીમ આપેલા હોય ને ઈ ડેમેજ થઈ ગયા હોય.
બરોબર. બરોબર, કે જે બે પુલ બ્રિજ ઉપર જે બે વચ્ચે કોલમ ઉભા કરેલી, વચ્ચે જે ખાતું મૂકેલ એ વચ્ચેથી બેસી ગયું છે, એ કહેવા માંગશો તમે?
હા, હમ
આ સાથે આપણી સાથે બીજા ગ્રામજનો છે, એમની સાથે પણ વાત કરશું. આ પુલ જે બાબતે શું કહેવા માંગશો તમે?
પુલમાં તો ભ્રષ્ટાચાર થયો હોય આમાં.
બરોબર
જે તે ટાઈમે પુલ બનાવ્યો તે ટાઈમે ખેડૂતના પૈસા હોતા નથી દીધા.
બરોબર.
અહીંથી પુલ કાઢ્યો, ખેડૂતના પૈસા વળતર કઈ દીધું નથી.
એટલે ટૂંકમાં જયારે પુલ બનાવ્યું ત્યારે વળતર પણ યોગ્ય પ્રમાણમાં ખેડૂતોને નથી આપવામાં આવ્યું, ત્યારથી વિરોધ ઉપર અને આજ માત્ર 20 થી 22 વર્ષના સમયમાં પુલ ઝૂકી અને તૂટવાની તૈયારીમાં છે, ત્યારે અહીંથી રોડના જે વાહન ચાલકો કોઈ મોટો અકસ્માત સર્જાય એવી શક્યતા?
આ નથી આપ્યું ને. હા, શક્યતા જ છે ને આમાં.
એટલે ટૂંકમાં અહીંથી દલ તમે જોઈ રહ્યા છો, ઓલી બાજુ ડમ્પરો મોટા વાહનો પસાર થઈ રહ્યા છે, પણ તેને પોલીસ વિભાગ દ્વારા હાલ રોકવામાં આવી રહ્યા છે અને પુલ પરથી મોટા વાહનોને પસાર થતા રોકી રહ્યા છે, કારણ કે આ પુલ અડધો ફૂટ જેટલો ઝૂકી ગયો છે વચ્ચેથી. આ તમે સેન્ટર જોઈ લે છે, આપણે અત્યારે હાલ ઉભા છે મચ્છુ નદીના સેન્ટર ઉપર. આ બ્રિજ જે બનેલ છે, તમે આ બાજુ નદી પણ જોઈ રહ્યા છો. મચ્છુ નદીમાં હાલ પાણી વરસાદી આવકના લીધે પાણી પણ આવેલ છે, પણ સેન્ટરનો જે મચ્છુ નદીની એક્ઝેક્ટ વચ્ચેથી પસાર થતો હોય તેવા પુલમાં સેન્ટરનું ખાતું વચ્ચે બે ખાતે તે અડધો ફૂટ જેટલો ઝુકાવ આવેલ છે. એટલે કે ગુજરાતમાં તમે છેલ્લા ઘણા દિવસ સમયથી તમે જોઈ રહ્યા છો કે બિહારમાં રોજબરોજ પુલ તૂટવાના સમાચારો સામે આવી રહ્યા છે, રોજબરોજ લોકો ભ્રષ્ટાચારના આક્ષેપો કરી રહ્યા છે, ત્યારે આ પુલ તૂટવાનો સિલસિલો હવે ગુજરાત તરફ ધીમે ધીમે આગળ વધી રહ્યો, તેનો નમૂનો તમે લાઈવ જોઈ રહ્યા છો કે માત્ર 20 થી 22 વર્ષ પૂર્વે નિર્માણ પામેલ મહાકાય મચ્છુ નદી પર આ પુલ અડધો ફૂટ જેટલો વચ્ચેનું સેન્ટરનું ખાતું ઝૂકી ગયો છે. ભ્રષ્ટાચારનું નમૂનો તમે જોઈ રહ્યા છો. હાલ તમે પુલને એક છેડા તરફ ઓલી તરફ વાહનો જોઈ રહ્યા છો. પોલીસ વિભાગ દ્વારા મોટા વાહનોને અહીંથી મહાકાય પસાર થવા પર રોક લગાવવામાં આવી છે. એવી જ રીતે આ પુલના બીજા છેડા પર પણ તમે જોઈ રહ્યા છો, મહાકાય ઓવરલોડેડ ભરેલા ડમ્પરોને પોલીસ દ્વારા આ ખાતા પરથી પસાર થવાની મનાઈ ફરમાવવામાં આવી છે, એટલે કે સ્થળ પર જ આ વાહનોને રોકી દેવામાં આવ્યા છે. હાલ આ પુલ પર નાના વાહનો એટલે કે ફોર વ્હીલ, બાઇક સહિતને પસાર થવામાં દેવામાં આવી રહ્યા છે, પરંતુ જવાબદાર વિભાગ દ્વારા હવે આગામી દિવસોમાં આ બાબતે શું તપાસ કરવામાં આવે છે કે કેમ, આમાં જવાબદાર ભ્રષ્ટાચાર અધિકારીઓને અથવા કોન્ટ્રાક્ટરોને સામે કેવા કાયદાકીય પગલાં લેવામાં આવે છે તે જોવાનું રહ્યું. આ કોઈ પુલમાં કોઈ જાનહાનિ મોટી થાય,
તાત્કાલિક જેના અંડરમાં આવતા હોય આવીને એની તપાસ.
જાનહાનિ થાય, પોલીસ દ્વારા અને સ્થાનિક ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે કે આ પુલમાં જે પણ જવાબદાર હોય એની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે અને જવાબદાર તંત્ર દ્વારા તાત્કાલિક આ પુલનું સમારકામ અથવા રિનોવેશન જે પણ વિધિ કરવાની હોય કરવામાં આવે, નહીં તો કોઈ મોટી જાનહાનિ અહીંયા સર્જાવાની પૂરેપૂરી શક્યતા છે. તમે હાલ આ ભ્રષ્ટાચારના બોલતા નમૂના લાઈવ જોઈ રહ્યા છો.
બ્રિજમાં જે તમે અડધો ફૂટ જેટલો ઝુકાવ આવ્યો છે, ત્યાંથી નાના મોટા વાહનોને પસાર થવામાં આવી રહ્યા છે. આ સાથે જ સ્થાનિક ગ્રામજનોની જાણ મુજબ 2 થી 3 વર્ષ પૂર્વે પણ આ પુલને રિનોવેટ કરવામાં આવ્યો છે, ત્યારે પણ આમાં ભ્રષ્ટાચારના મસમોટા ગાબડા પડ્યા હોય, જે બાદ જવાબદાર તંત્ર દ્વારા અને કોન્ટ્રાક્ટર દ્વારા આ પુલના ગાબડાને રિનોવેટ કરવામાં આવ્યા હોય, જે બાદ ફરી આ વર્તમાન ચોમાસાના સમયમાં આ પુલમાં અડધો ફૂટનો ઝુકાવ આવી ગયો, કોઈ મોટી જાનહાનિ થાય તે પૂર્વે તાત્કાલિક જવાબદાર તંત્ર દ્વારા આ પુલના રિનોવેટ કરી અને તેના આયુષ્ય અને આવરદા વિશે તપાસ કરી વાહન ચાલકોને અહીંથી મોટા પસાર થાય, કોઈ મોટી જાનહાનિ ટળે તે પેલા રોકી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિક ગ્રામજનો અને જાગૃત નાગરિકો માંગ કરી રહ્યા છે. દિન પ્રતિદિન ગુજરાતમાં સહિત સમગ્ર દેશમાં જે ભ્રષ્ટાચાર વધી રહ્યો છે, જે સિગ્નેચર બ્રિજનું દેશના વડાપ્રધાન દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવે છે, તે સિગ્નેચર બ્રિજમાં માત્ર 3 મહિનાના સમયમાં જો ગાબડા પડતા હોય તો તમે જોઈ રહ્યા છો કે માત્ર 22 વર્ષ જેટલા સમયમાં પણ આમાં ગાબડા, તો સિગ્નેચર બ્રિજની આયુર્વેદા વિશે પણ લોકો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે. આ મહાકાય મચ્છુ નદી તમે જોઈ રહ્યા છો. વર્તમાન ચોમાસાના સમયમાં હાલ વાંકાનેર વિસ્તારમાં ઓછા વરસાદના કારણે આ નદીમાં પાણી પણ ઓછું છે, પરંતુ જો વધુ પાણી અને વધુ વરસાદ આવે, મચ્છુ એક ડેમ ઓવરફ્લો થાય તો આ બ્રિજની શું સ્થિતિ થાય તે તમે વિચારી શકો છો. હાલ તમે જોઈ રહ્યા છો, નાના મોટા વાહનોને જ માત્ર અહીંથી પસાર થવામાં આવી રહ્યા છે. ત્યારે તાત્કાલિક જવાબદાર તંત્ર દ્વારા જેના પણ વિભાગમાં પુલનું સમારકામ આવતું હોય તે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને રિનોવેટ કરી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી જાગૃત નાગરિકોમાં લોકમાંગ ઉઠી છે.